ગુજરાત રાજ્ય માનવ સેવા સંઘ ખેડબ્રહ્મા શાખાનો કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય સત્સંગ સમારોહ અને ગીતા જયંતિ મહોત્સવ ખેડબ્રહ્મા મુકામે કાશી વિશ્વનાથ મંદિરના પાછળ મીના સદન મુકામે સંસ્થાના વડાશ્રી પ્રેમાનંદજી મહારાજની નિશ્રામાં યોજાયેલ. આ પ્રસંગે નાસાના નિવૃત્ત senior scientist doctor Y P Singh, doctor Anjani Kumar Mishra Banaras, doctor Sajjan Kumar Prayagraj, Gujarat માનવ સેવા સંઘના અધ્યક્ષ શેઠ શંકરલાલ કેશવલાલ ચૌધરી, સંકુજ વોટર પાર્ક મહેસાણા, ડોક્ટર કોટક ડીસા, કલ્યાણપત્ર માસિકના દેવકુમાર શર્મા દિલ્હી, દુલીચંદ શર્મા કરનાલ, સંતકુમાર ભદોરિયા ઉડી અવારી ઇટાવા, માનવ સેવા સંઘના સભ્ય અને સિનિયર સિટીઝન પ્રમુખ શ્રી કીર્તિકુમાર યુ જોશી, સભ્ય શ્રી દેવજીભાઈ સાહેબ વર્તોલ ઉપસ્થિત રહ્યા હતા. જુદા જુદા વક્તવ્યોમાં લેખક ચિંતક એવા જગદીશભાઈ ભટ્ટ અને જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશકુમાર એસ પટેલે યોગદાન આપ્યું હતું. આ ત્રણ દિવસના આ કાર્યક્રમમાં સમગ્ર ભારત વર્ષમાંથી જુદા જુદા રાજ્યોમાંથી હરિભક્તો પધાર્યા હતા અને પોતાના બૌદ્ધિક અને ચિંતનયુક્ત વિચારો રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમના યજમાન અને માનવ સેવા સંઘ ખેડબ્રહ્માના શ્રી પ્રેમાનંદજી મહારાજે સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્રિદિવસીય ચિંતન શિબિરમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.